પેરોલ ફર્લો સ્કવોડે પાંચ પિસ્તલ સહિતના ઘાતક હથિયારો સાથે વધુ પાંચ આરોપીઓને ઝડપી લીધા. પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે પાલીતાણા વરતેજ પિસ્તલ, દેશી તમંચા સહિતના હથિયારો અમુક ઇસમો રાખી રહ્યા છે. જે બાતમીના આધારે પાલીતાણા ટાઉન પોલીસ મથક વિસ્તારમાંથી યુનુસભાઈ યુસુફભાઈ નોડિયા અને અનીસભાઈ રફીકભાઈ નોડિયા બંને પાસેથી દેશી બનાવટી પિસ્તલ કાર્ટીજ સાથે ઝડપી લીધા હતા. તદુપરાંત પાલીતાણા રૂરલમાંથી જયભાઈ ઉર્ફે જયલો ધર્મેન્દ્રભાઈ ચૌહાણ પાસેથી દેશી બનાવટી અને કાર્ટીજ મળી આવ્યા હતા. જ્યારે વરતેજ પોલીસ મથક વિસ્તારમાંથી જુનેશભાઈ યુનુસભાઈ નોડિયા પાસેથી દેશી બનાવટી પિસ્તલ તમંચા મળી આવ્યો હતો. તેમજ ફિરોજભાઈ નોડિયા પાસેથી ગુપ્તી મળી આવતા આ પાંચેય આરોપીઓની પોલીસે અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જામીન ઉપર છૂટ્યા છે રાધનપરા જે બંધુઓ, તેમનું કોર્ટ પાસે જે તેમની હત્યા કરવાનો આ લોકોનો પ્લાન હતો.
સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં પાલીતાણા ટાઉનમાં જે ગુનો દાખલ થાય છે એમાં મર્ડરના આરોપી કુલ પાંચ છે. એમાંથી ચાર આરોપીને જામીન કોર્ટ દ્વારા આપવામાં આવેલા છે. અત્યારે જે આરોપી છે એમાં મુખ્ય આરોપી મર્ડરના કેસનો ફરિયાદી છે, જેથી મર્ડરના કેસના આરોપી દ્વારા એની ઉપર હુમલો થાય એવા સંજોગોમાં પોતાનો બચાવ કરી શકે, ક્યાંકના ક્યાંક આ ઈરાદા સાથે અત્યારનો મુખ્ય આરોપી પોતાની સાથે ગેરકાયદેસર વેપન રાખી અને ફરતો હતો એવું પોલીસનું માનવું છે. કોર્ટમાં મુદતે આવેલા હોય એ બાબતે અત્યારે તપાસ વધુ ડીપ જઈ રહી છે. હાલ સુધી પોલીસના ધ્યાને આ કોઈ બાબત આવેલી નથી.
સર, આ હથિયારો ક્યાંથી લાવ્યા હોય તે અંગે કોઈ માહિતી?
પ્રાઇમરી પૂછપરછમાં શરૂઆતના કેસમાં ઉત્તર પ્રદેશના કોઈ ગામ ખાતેથી વેપન આવે એવી માહિતી મળી છે અને જે પાછળના ત્રણ કેસ છે એમાં રાજસ્થાનના કોઈ ગામ પાસેથી કોઈ દલાલ પાસે ગેરકાયદેસર હથિયારો મેળવ્યા એવી પ્રાથમિક માહિતી પોલીસને પ્રાપ્ત થઈ છે.
સાહેબ, આરોપી જે પકડાના છે એ કોઈ સગા સંબંધીઓ થાય છે અંદરો અંદર? આજે આઠ જેટલા આરોપીઓ છે.
અત્યારે જે નવ આરોપી પાંચ ગુનામાં પકડાયેલા છે એ મોટાભાગે પાલીતાણા અને પાલીતાણાની આજુબાજુના વિસ્તારમાં રહેનાર છે. એમાં નવમાંથી આઠ એક ચોક્કસ સમુદાયના છે, જેથી કરી જ્ઞાતિની રીતે એકબીજાને ઓળખીતા છે. ક્યાંક ના ક્યાંક કોઈકના કોઈક કારણસર એકબીજાની સાથે મિત્રતા પણ રહેલી છે.
સાહેબ, હથિયારો છેલ્લા કેટલા સમયથી આ લોકો લઈને ફરતા હતા તેવું કઈ તપાસમાં બહાર આવ્યું?
છેલ્લા ચાર પાંચ દિવસથી પેરોલ ફર્લોના અધિકારી અને કર્મચારીઓ પાસે આ માહિતી મળતી હતી, જેથી એનું ઇન્ફોર્મેશન પૂર્ણ કરી અને આ લોકોને ઝડપી પાડવામાં આવેલા છે.
છેલ્લા ત્રણ દિવસમાં દાખલ થયા છે. એની ગંભીરતા જોઈ પેરોલ ફર્લોની સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબલિયાની ટીમ આમાં વધુ ડીપ ઇન્વેસ્ટિગેશનમાં જાય છે. ત્યારે એ વાત ઉપર આવી શકાય કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં અત્યારના જે મુખ્ય આરોપી આકીબ છે એના પિતરાઈ ભાઈનું કોઈ નાણાકીય લેવડ દેવડની બાબતમાં પાલીતાણા ટાઉનમાં ખૂન થયેલું હતું. અત્યારના આરોપીઓને ક્યાંકના ક્યાંક એવો ભય, એવી દહેશત છે કે જે આરોપી મર્ડરના ગુનામાંથી જામીન મુક્ત થઈ અને એમની ઉપર હુમલો કરવાની શક્યતાઓ છે. આમ મુખ્ય આરોપીઓએ પોતાના ઉપર કોઈ હુમલો થાય ત્યારે પોતાનું રક્ષણ કરી શકાય અથવા એવા અન્ય કોઈ કારણોસર પોતાની પાસે ગેરકાયદેસર હથિયાર રાખી ભાવનગર જિલ્લાની હદમાંથી મળી આવેલ છે.